જયરાજભાઈ છોકરા ભણાવવા જવાનું પડે. માં ખેતર નવરું પડ્યું હે, વરિયાળી વાયેલી હે, ધોરણ આવે તો સારી વાત હે. ઘવામાં રાધે શું કરવું?
લ્યા, તારે સુંદરમય જે છે જો.
હવે જયરાજ ભાઈના છોકરા કોઈ મુહૂર્ત ચઢાવવાનું એ જ કસારી.
હા, કસારી બોલાયા છે ને તો આપી જાય.
હા હા, આપી ગયો હે ઘરે તો
અને કેમ કેમ હાલ ઘરે કેમ કેમ હેડે છે તમારે? એટલે
ઘરે શાંતિ હેડે તમારે વડે.
મારે શાંતિ જ છે.
એટલે મારે તો પેલા જયરાજબેન છોકરાનું મુહૂર્ત કરાવે એ જ આવું.
હા, તમે હેડે છે પણ આવા ટાઈમ નહીં.
હા, હાલ બરો તારે ખાવ કેમ કેમ ખાવું વરિયાળી.
હા, હવે કહું તો ઠીક છે કે કહું છું આવા ટાઈમ નહીં.
અલ્યા
આમ કેમ કેમ જા, આમ કુએથી નેટ હેડીને આવ્યો છું હું તો.
હા
ફોન આવ્યો મારતો,
અલ્યા
હા,
હું તો પેલો ભારતો વરિયાળી.
હેડા ફટાફટ અલ્યા.
હા,
તમે કરી આ ચડ્યા ભાઈ.
હવે આયા અમીએ.
હેડો
એટલે
હવે આયા છે.
તારે
હવે સાહેબ ઈ મકા કેમ કેમ જતા રહ્યા તમે? ચલો કરજો ભલો કરજો ખૂબ બાસી.
ખૂબ બાજી.
આ જયરાજ ભાઈને મુહૂર્તમાં કોઈ સારું છે.
મારો બેટો જયરાજભાઈને હજી પેલે મુહૂર્ત ભળા જવાનું હે, ફોન આવ્યો તો એટલે હવે કીધું બધા મને કસારી ભેળા છે. હવે મેં કીધું
હા સુરેશભાઈ,
અલ્યા સુરેશભાઈ,
ભાઈ,
કેમ કેમ છો?
હા રે, બઢિયા બઢિયા. બીજું બોલો.
અને કેમ કેમ હેડે છે? એટલે તમારે ઘરે આમ કોઈ બીમારી બીમારી છે?
અમાર
અમારે છે આની બીમારી હોય ભલા માણસ. હા, આ તો
અમાર
અલ્યા
તમારો ઠીક હાલ કરો છો.
અમાર તો આવા આવા.
બધા ભેળા છે.
હા
જયરાજભાઈને છોકરાને મુહૂર્ત ભળા જવાનું હતું
અલ્યા
હા,
અમે આવી ગયો.
ને, હેડો કસારી
કસારી બોલાવે.
અમે આઈ જ
હેડો તારે.
હા
હેડો.
મારા જે પેલા છે જ્યારે અમાર કટબ વાળા, હવે મારે તો એની જોડે જવું પડશે.
અલ્યા
હા, ઓ જયરાજભાઈ,
ઓ તારી જયરાજભાઈ યાર, તમે તો મળી ગયા. અમે તો હવે બસ તમારો આવવાનો થતો હતો હવે.
એટલે પણ હું તમારે કન આવતો તો વળી.
હેડો તારે હવે.
હેડો હવે કસારી હેડો.
આવો હેડો તમે. આવો હેડો.
ઘરે શાંતિ પાસે
એટલે તમે
આવો શાંતિ.
છોકરો કે છે તમારે?
છોકરો તો અલ્યા તમને તો ખબર જ છે, શહેરમાં નોકરી કરે.
આ ટાઈમના તમે બોલાયા છે ને હા,
હા,
એટલે આજ વહેલો બલુરુમાં બેઠો હે, હવે પેલા અમેરિકા આવ્યો હે.
છોકરો તો ભાઈ હારો છે તમારો. હા
હા.
પેલા.
બધા આયા હે મુહૂર્ત ભણાવવા, પૈસા નહીં વિવાહ કરવા, હવે શું કરો? કોઈ હોતું નહીં. આ તો બધા હરખમાં હરખમાં સડી ગયા હે. એ માં, તું જ હવે મારું કોક મદદ કર.
મારું બેટું રાતના વળી કેવા હોય એટલે મુહૂર્ત ભણાવવા વાળા. ના ના, અમન જો મારા જન રાતના ઊંઘવા દેતા નહીં, શું કરવાનું શાંતિથી? પણ કોઈ કોઈ ભલે વાર નહીં ઊંઘ્યા, પણ બધા મારા ઓછા લડાઈ વાળા છે ને એક ભાઈ આવે ને એક ભાઈ ના આવે ને હવે શું કરવાનું? અને ઓણા હાલ તો ચેટલા છે, પેલો ખાલી કુંદન ભાઈ એકલો બેઠો છે. એટલે એ એટલે શું છે, અડધી રાતના તમે મુહૂર્ત ભણાવો છો હે?
હા બોલો.
એટલે કચેરી
એ જઈલા જઈએ હવે તો આવી જાય એટલે આયા હવે તો.
તો એ જે બધા કટક વાળા
એ કે ચા પીવી ઘરે જ બે જઈ લાઈ ઘરે જઈ લાઈ.
બોલાવતા હો, બોલાવતા હો જો.
હજુ
ના ના, એટલે જો તમે ખાલી આ અડધી રાતના મુહૂર્ત ભણાવવાનો ચોઘડી જોવા દેજો. કેલેન્ડર તો છે જ, આ તો સોપડી તો આપણે જૂની છે.
પંડિતજી આવી ગયો હે નહીં જરાજભાઈ?
હા હા હા
હેડો કરે તમારા ઘરે એલા ફોન ભૂલી ગયો, હું લેવા છું.
હા, હેડો આપણે એટલા બે.
હા, લઈને આવો.
હા, નહીં, ચા તો મસ્ત પીવાય પીવા
હેડો એટલું પેલા બેહા આપી તૈયાર ચા ચા પીવા ગયા તા.
મારા
પેલા બાળો
પીવાની છે.
ઓછા જોજો, એટલે અડધી રાતના.
પંડિતજી તો પાયો નહીં હોય, આખું પીવા બેઠા.
અલ્યા
હા
અલા રોમ હંગા થાકા હે.
એ આ ભલા મોણા જયરાજભાઈ છે એટલે પેલો ઘર ધણી.
આ રહ્યો, આ રહ્યો.
હા, વનરાજભાઈ.
અલ્યા અડધી રાતના એટલે ચિયું મુહૂર્ત ભણાવવાનું હે તમારા છોકરાને?
શું ખબર અમને અહીંયા ફોન કરી કરીને
અલ્યા પણ હવે,
તારી એટલે જોજો, એટલે જોજો તમે ખાલી અડધી રાત.
કી બોલજો. હા,
અલ્યા પણ કાલ અંધારી બેસતું તું.
એમ તો મેં કીધું તું ફોન પર કે આજ ના ભળાય, કાલે ભાળશો.
હા, અલ્યા પણ કાલ અંધારી બેસતું તું લે.
હારો વારે હે એટલે કીધું.
એવું છે તો આવો આવો બધા બેહો આટલા હવે
કાલ અંધારી બેસતું તું કે અંધારી આમ સારું લાગે.
હા, શો હા માં.
અને બેહો તમે.
એટલે હવે કા હોય પંડિત બે, અમે પંડિત ની બે હોવા દે.
આમાં લ્યો લ્યા લ્યા શું
જરા તમે યાર કેમ બેઠા હોય?
એટલે બેહો તને.
ચિંતામાં છો? એટલે
એટલે ઓય હોમી બેહો કર, ઓય બેહો.
ઓય આવો, ઓય આવો, ઓય તો યાર મમ્મી ઘરમાં પૈસા નહીં આપણે એ છોકરા મુહૂર્ત આવી
બેહો કે
આ તો મારા બેટા આવી ગયા હે નુઈને તો હરખામાં નરકમાં આવી જાય, પણ મારે હવે હોય પૈસા નહીં
પીવાની.
એટલે જેરેટ શું એકલા એકલા વાતો
કોઈ.
શું વાત કરો જરા બી હોય આવો ને યાર.
કરો?
ના ના, કોઈ નહીં.
એ આવો બેહો બેહો.
ઓય બેહો કર, ઓય બેહો.
બે હગે નહીં. આ બે.
એટલે બોલો, તમારે છોકરાનું નામ બોલો. એટલે
હા, મારા છોકરાનું નામ શેફણજી.
તમારા છોકરાનું નામ ઓએ ત્યાં કોણ હતું?
વે એટલે હાલ તો જી લગાડ્યું, મતલબ ચેડે શેફણ સિંહ આવે.
એટલે ભલા મોણો મન થોડું ચશ્મા ભૂલી જો છું એટલે ઘેર.
હા,
તો શાફણિયાની શું રાશિ આવે? એટલે
શું ખબર મને યાર તારે.
નહીં ખબર.
હા હા, અમે એ ઓછા ભણેલા છે, ભણેલા હા
એટલે આ ભણેલો હોય પૂછો કે
એટલે શાફણાની શું રાશિ આવે છે? એટલે
મને ના થા, હું ભણેલો ભલે બાર બાર જેટલી ભણો એટલે પણ મને હા
ભણેલા તો અમે હશે, પણ શું કરવાનું, અમે ભણ્યા નથી, બારે ભણ્યા અમે. તારે
બે હજુ અભળજો હો.
હા
તિથિ છે ગોડી, યોગ છે ડાય
હમ હા,
અને બંને પિતાને થોડુંક ભારે માથે સંકટ છે.
હા.
શું વાત કરો છો?
ઓવે, એટલે કયા મહિનામાં લેવું છે તમારે મુહૂર્ત કહો? એક ચોથા મહિનામાં છે, એક ત્રીજા મહિનામાં છે અને એક હાલ તરત છે.
ચોથા મહિનાનું રાખો.
ચોથા મહિનાનું
એ વાત હાચી, એટલે બધા થોડો પેલો તો કરવું પડે કે આપણે.
ઉવે સગવડ તો જોવે જ લ્યા. સાફડાજીને તો એટલે કોઈ મેળ ખાતો નહીં એટલે ચોથા મહિનામાં. આ તો મને હવે થોડું દેખાય છે, અજવાળું કરવા
એટલે શાફણાજી ની શોખુણ સિંહ.
એટલે એ સીન મીન મારા સાફણો હું એટલે મારા જ છું કે
અરે આ ભાઈ તો ઓછું દેખાય આપણે કેટલો તાણે
તો ના ના
દેખાતું નહીં એટલે એમ કી તો
તો કે પડ્યું રહ્યું લો મુહૂર્ત માં તો નહીં ના
ના ના ના ના, તમે કરો યાર.
ના ના ના, બે બે.
નહીં કાઢિયાલ બોલ્યા તારી એટલે
યાર અમાર તો રોજ તમારે હાથવા પડે, તમે યાર એમ કરો તો પછી ક્યાં એમ આવે યાર.
તો એટલે આજ દાડા સુધી હું કોઈને ભૂતનું મુહૂર્ત જોયું નહીં.
ના ના, નથી જોયું તમે અમારે એક પૂરા નતા આવી ગયા.
તારી એટલે કોઈને કદી એટલે ભૂતનું મુહૂર્ત જોયું છે મેં?
ના
ના લ્યા, કદી નહીં.
તારી એટલે
હા ભાઈ, એ તો એ તો કી હવે એ તો એ તો હાલ થોડા પેલા
એક કામ કરો લ્યા,
બોલો.
બોલો.
તમે છે ની પંદરમા મહિનામાં બત્રીસ તારીખ રાખો એટલે.
હમ સારું, તાર ઈ રાખો.
પંદરમો મહિનો.
ઉવે
ઓય
આટલું શેટો તો ખૂબ મારા, હા મહારાજ, શેટો તો ખૂબ રાખ્યો યાર
હમ
પંદરમો મહિનો.
આટલો બધું.
એટલે એનમાં છોકરાને સારું મુહૂર્ત છે ઉને તારી.
તને કોઈ નહીં, એવું રાખો.
તો તમારું શું નામ છે? જયરાજભાઈ.
ઓય
તમારી ડોશી એટલે ઘણી ખાવકુડી છે.
શું વાત કરો એટલે
ઉવે એટલે ઉને ઈન ખાવાનું બે.
અલ્યા, અમને તો કોઈ ઠા નથી.
હા, એટલે આ તો મારા જાદુઈ ચોપડો છે, ડોશીનું ભાડું હોય
એ એ જયરાજ ભેજે એક દાડી જો ચાય નથી બધે ડોસી જયરાજ ભેજે તો.
તમારી ડોશી ઘણી ખાવકુડી છે. તમે કામ કરવા જો ખેતરમાં એટલે અસલ સુરમું બનાવીને.
હમણાં અમે તો એને એ છે ને તો ડોશી હાયો સારું રાખે હો ભાઈ.
હા,
શું ખબર હોય ને એકલા ને એકલા ધોતી હે તો ને
અમે તો હાલ ખાઈ રાખી. એ એ જયરાજ ભેજે ચા વેપાર કીધું ચપ્પલ હોય બસ વાળ્યું પછી વોટર વોટર હોય જઈ જઈ જઈ.
વાત કરો.
રોવે ઘણો છે, સોનું રાખવા વાળું કોઈ નહીં. છોકરો વિદેશ નોકરી કરે છે, આમ ચૌદ હજાર પગાર છે.
હા.
ના ના, વિદેશ નહીં,
વિદેશની અમે અમે અમરા અમરા અમરારિકા.
ઈ તો કમા આ અમેરિકા.
ફટાફટ કરજો, મને એ ઊંઘ આવે છે.
હા,
એટલે આ આપણા ઉને અડધી રાતના ભલા મોણા મુહૂર્ત જોવા બોલાવરા એટલે મહારાજની
એ તો કહું છું.
આ શું ખબર હું તાન
તારી
હો.
રાતના બાર વાગ્યા છે યાર.
ઉને ડોશી કોઈ ભલે વાર રાખતી નહીં એટલે ઘરમાં બધું પકોડીમાં જ ઉડાડે છે એટલે.
મને એવું મો બુઆ હારું મહારાજ એક વાત કહું, મો ચોક કોક બિયારણ લેવા બજારમાં જો ને તો પેલું ચીજો મગાવ, ચીજો એટલે શું કહેવાય, પેલું
હા, ઉવે
પીજો.
Pizza pizza
pizzo pizzo ઈ જો પીજો અને પેલું જરગર જરગર શું કહેવાય
pizzo અલ્યા. હા,
burger burger burger
burger લ્યા.
ઈ બસ પેલું સેન્ડવિચ શું આવે
સારું, આપણે આપણે ડોશી પકોડી બળી ખાતી કે આપણે પૈસા બાળી દો ને.
sandwich sandwich. હા,
એ એવું બાજુ મગાવે, મને નોમે ના આવડે.
મહારાજ, તમારે ડોશી પકોડી ખાઈ?
અમાર ડોશીઓ કોઈ ઓછો નહીં એટલે લેટવી છે.
અમાર ડોશી બાળજો અમારી.
કેટલા એનું કોઈ બાબા.
હા હા.
ના ના ના, હોટલ માંથી શું મગાવે ખબર છે?
આ ફૂલ કે કાઢે બેઇજ્જતી કરાશે, શું વાત કરો?
હોટલ માંથી પેલું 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 ચી મખની, પેલી ચી મખની આવે, દાલ મખની, ઈ દાલ મખની મગાવે.
દાલ મખની દાલ.
એ શું લ્યા?
એ દાલ મખની એક આવે ને ઈ.
ખબર નહીં પડતી લ્યા.
અરે અમે તો કદી જિંદગી પાડ્યું નહીં.
હું એક ખાઈને આવ્યો પનીર.
એવું છે?
જિંદગી પહેલી વખત એક ખાલી એક દોસ્તાર હતો મારો, તે એનાથી થોડીક અમે ખાધું હતું, તે
આ તો હવે નવું નવું નેહરી ગયું છે હવે બાજુ.
પેલા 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 હોટલમાં શાનું શાક મળે?
મને ખાટું ખાટું લાગ્યું.
પેલું ચનીરનું.
પનીર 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 પનીર.
એટલે પનીર અંગારો, ઈ પનીર અગારો જ ઠીક લે.
ઉવે ઉવે ઉવે.
હા,
મારે ડોશી જબર ચાકોટે છે લ્યા.
એટલે એ બાજુ મગાવે તે બિયારણ
માર ડોશી પાડજો, માર ડોશી.
અમે તો એ
એટલે
હા,
દાળ ની રોટલો ખાઈને ઊંઘો ભરાશે,
હા,
અરે અમે તો દાળ રોટલો નહીં પાતા ભલા મોણા.
અમને તો એવું કઈ ગમતું નહીં.
માર ડોશી કહેજો, માર ડોશી.
તમાર ડોશી, તમાર ડોશી નામ છે કુકી
હા હા, હે હે.
છે છે છે.
છે ને? એટલે મારા ચોપડો ખોલે એટલે તમને ખબર તો છે. અને તમાર ડોશી જુઓ, તમે કોઈક દાડો મોડા જો એટલે તમાર ડોશી ઝઘડો કરે.
હા
હા,
પછી કોકના ભાઈબંધો ભેળા જો એટલે તમાર ડોશી ઝઘડો કરે.
હા, ઝઘડાળી હે.
પછી છે ને
હમ, આ ઝઘડાળી પર કોઈ એમ એમ ના કહેતી પકોડી લઈ આવો, એમ ના કહેતી.
ઝઘડાળી છે બધા.
હા
પછી તમારે બે મનખાને વેમ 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 જ છે ઘરના.
હા,
એ મહારાજ, એક શીરો બહુ કરી આવતી નહીં જાય, હું પકોડી હું કરી આવે, શીરો કરે તા પા.
કદી બાયડી પકોડી આવડે છે લે? હવે તમારા ડોશીને આવડે છે?
બધું આવડે લેટવીન.
તો તારી
એટલે લેટવીન શું ના આવડે?
તમારા છોકરાને જો હું કીધું એ મુહૂર્ત રેડી છે.
હમ પંદરમા
એ
મારા ડોશીને કોક ભાળો.
મહિનાની બત્રીસ તેત્રીસ.
ઓ મારા ડોશીને ભાળો.
તમારા ડોશી તો છે ને.
હા
હવે બરાબર મને મત કહેવડાવજો, એટલે મારે શું કહેવું તમને?
કોકો નોમ કો નોમ આય ડોશી નો અમર નડા.
હું ડોશીનું ચોંગુ ડોશી નામ છે.
હમ.
ચોંગુ ડોશી નામ છે ને?
હા,
હા,
ઉવે ઉવે ભાઈ.
જુઓ
મમ્મી હું ઉચ્ચે ખોરે.
તારી છે કહું, જો હું ડોશી રહી ને બહાર જવા જાય એટલે અડધું ડબલું
પેલું બાર જવા જાય ને સાસી જાય થોડું
એટલે શું સાફ કે ભલા મળે એવું નહીં.
એવું છે.
લ્યા એવું શું વાત કરો યાર
એવું.
અમે એક
જયરાજભાઈ, યાર અમને તો ગધેડો લાગે એવું મત કહો યાર.
અરે અમે અમે જોઈ જતા યાર, હગું હશે.
ભલા માણા યાર, બધાને આગળ કહેવાતી હોય એવી વાત બાપડા નહીં ની ઇજ્જત ભાડો.
જો એક દાડો તમારી ડોશી હતી ઉતવાળમાં.
હા હા હા
હા, પેલું સીમડિયું પીમડિયું તળાવ નહીં,
હા
હમ
એના તમારે છે એમ
હા
હમ
એના હાલ બહાર જવા જ હશી.
હા
હા.
તે પછી ડબલું ઢળાઈ ગયું લ્યા.
હા,
તે તમે નહીં માનો તો પછી હવે મારે આગળ શું કહેવું લ્યા?
શું કો કો તમે કો.
ના કહેવાય.
હા,
ના કહેવાય, એવું ના કહેવાય.
કહેવાય
એટલે તમે સમજો, હવે ડબલું ઢળાઈ ગયું તો પછી અને એ ટાઈમે તમારે ડોશી શેરટીયો થઈ ગયેલો હતો હતો ને,
યાર.
ઓવે.
એટલે પછી જો રીવાજી તો તમારે ડોશી એક તો તમારા પૈસા રાખતી નથી પાકીટમાં, પછી તમે ના કોમી જો તમને ધોકા આવે, પછી તમે કોમી જઈને આવો એટલે હોદના ચા ના આલે, હવારમાં ચા ના આલે, અડધો રોટલો ખાવામાં ભાળો, આવું થાય છે ને.
હા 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 હા.
પછી જુઓ તમે ચેક પાડોશમાં, તમારે પાડોશમાં નહીં લે તો શું કહીએ, એટલે ભલા મોડા ઘર જાણી હમણાં દુખી હતો ને હવે કેમ હવા માંડ્યો છે લ્યા?
એટલે આ તો નહીં રોજ
કેમ લ્યા? શું શું લ્યા?
પૈસા નહીં, ઘણું છોકરાને વિવાહ છે, પૈસા નહીં.
અલ્યા, તમે પૈસા વગર મુહૂર્ત ભણાય છે? અરે પણ પંદરવા મહિનામાં સી વિવાહ તો.
એટલે કેટલા પૈસા જોવે કો લ્યા?
દસ કરોડ આલજો.
એટલે આ જુઓ, પછી તમારે ડોશી રહી ની એ,
અલ્યા, જલ્દી મુહૂર્ત પાડજો તમે, વાનું છે તો ઊંઘ આવે છે પછી કોઈ.
અમારે ભલા મોણા યાર, અમારે
એટલે પાયલું જ ખાલી મુહૂર્ત
તમે હું
ડોશી હમણે લઈને બેઠી હમણે કે જો હે ડોહો એમ કે હમણે
એવું
હવે હું મોડી થઈ જાય તો મને પેલી ખાઈ
તમારે
તમારે તો
જા.
ડોશીનું નહીં પૂછવું?
અમારે તો મુરે ડોસી પૂછી હતા હે.
અમારે તો સાલ છે.
એટલે ઉભા રહો કે.
પૂછો પૂછો
હા
યાર, કે બાબા એમાં બેઇજ્જતી થાય છે, શું આવું કરો યાર?
પૂછો પૂછો. એટલે અમારે તો સાલ છે. તો
હવે સાલ છે.
એ માર ડોશી પૂછ્યા
થાતી મારી એટલી હે.
એટલે બધાનું
હતા બધું ઉડી બધું.
બધાયનું થવું જોઈએ.
પૂછ્યું નહીં કોપરું હવે તાણ.
હા, બધાયનું થવું જોઈએ. એટલે મારી આબરૂ છે ને તો પાજે તું.
એ
એટલે ભલા મોણા ઝઘડો ના યાર.
અવસરમાં બેઠા છો ભલા મોણા કજીયો કરો છો, શરમ નહીં આવતી? જો તમારે ડોશી, તમે એક દાડો દારૂ પીને આવ્યા, દારૂ પીને આવ્યા, આ તો ટીપણામાં તો બધું આવે.
હમ હમ
એટલે જોયા હું હાસો મહારાજ છું, કોઈ જેવો તેવો મહારાજ નહીં.
હા, બોલો બોલો.
મહારાજ, આ જાદુઈ કોપી હે ને પેલી, એટલે બધાને
ઉવે
ઓય દે ખાતું
ડોશીનો વતાડે હે ભલા મોણા.
હા, એટલે બતાડે.
ભલા ભલા મોણા ચોરી તો કરવી જ પડે હવે. હા, કરો કરો, તમે ચાલુ કરો.
આવડે છે.
હા, ચાલુ કરો.
પછી તમે દારૂ પીને આવતા હતા એટલે તમારે ડોશી તમને ધોકાયા કરવા.
હમ એટલે સાચી વાત છે.
સાચી વાત છે? જો તમારા ડોશી પછી કૂતરીનું દૂધ રેડીને તમને ચામાં આવેલું, બરોબર?
એટલે આમાં તો કોઈ યાદ નથી હો.
એટલે પણ ચોથી યાદ હોય તમને તમારા ડોશી કે તરીકે એક દાડો પછી જુઓ ગધેડીનું મૂતર પાયું તમને પાણીનું સમજી એમ એમ કીધું તમે શરબતમાં આવજો, નશામાં થાય એટલે શરબતમાં આવજો કે નહીં, નશામાં થાય એટલે. પછી જુઓ શરબતને ભલા વરિયાળી કલર પીળો ના હોય એટલે હોય કે.
હોય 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 ને યાર.
પછી જુઓ તમે એમ કીધું ડોશી કે આ તો લેબુ એવું થઈ ગયું છે, એટલે તમે કીધું, તમે એમ કીધું ડોશી આજ શરબત સારો બન્યો છે, તમે થોડા નશામાં હતા, શરબત માજો તો ને
હમ હા, ભલા મોણા દારૂ હદાય પીએ પછી એને ડોશી થયું તેવું મિલાઈને હાલતે સાહેબ.
એટલે ગધેડી મૂતર આવી તું લે.
એટલે શું તમે દારૂ ના પીતા હોય તો આવું કરતા હી ભલામણા?
હા, અરે પંડિત, હું તમે ના નતું પાડ્યું?
ના પીતા હોય તો તાણી
અરે મારી આબરૂ
શું લ્યા
આબરૂજી.
ઘટાય તમે.
ચૂપ થા કે ચૂપ થા.
તમારી છે ઘટે? પછી જુઓ, હજી કણ વાપરો. પછી એક દાડો વળી તમે ચેક તમારે હાહારી જા, બરોબર? હાહારી જા એટલે તમે શું માજ્યું? બુધાલાલ માજી.
હમ.
એટલે તમારે હાહારી એ શું કર્યું? અડધી રાતના તમે બુધાલાલ માજી એટલે તમને એડન પંતાની બુધાલાલ બનીને આવી. પછી તમે એમ કીધું કે આમ
ભલામણા એના હા હરિયા ફાન પૈસા પડ્યા હોય તરે આલે કે બધા આલે,
હા
એવું લે,
એવું જ કરે તરે.
હા,
આ તો એટલે જે જોયામાં આવે પીપળામાં પૂછું. તમે ઓછો ભણેલા છો ને? ઓય આવો, હું તમને બતાડું.
હવે હવે અલા એ તો દેખાય બધું મંત્ર થાય, આ દેખાય કે જાદુ?
એટલે જુઓ, જુઓ,
હમ.
ઓવે
છે કે નહીં?
હા,
ઓવે ઓવે એ છે હો.
છે ને?
છે છે.
તો એટલે
હા, તમે બોલો એ તરત આવી જાય હો અલ્યા.
હા લ્યા.
તો એટલે પછી જુઓ, તમે તમાકુ શું કે તમાકુ કીધું તમારું
હા,
તમાકુ તમાકુ.
વાયકણ તમાકુ આલી એટલે પછી હોવે તો તમે એમ કીધું કે લ્યા મારું બેટું આજ તમાકુ કોક અજીબ લાગે છે.
તમાકુ બુધાલાલ બુધાલાલ હાસુ બુધાલાલ
હા
તમાકુ કહે કે બુધાલાલ એક જ થઈ તો.
પછી તમે હવે વાત હાચી છે.
બોલો બોલો બોલો. હા
પછી જુઓ, તમે બીજે દાડે હાથી હારીથી હેડ્યા અને તમે શું કર્યું? ફેર પોટલી પીવાની, પોટલી પીવા જા એટલે તમે શું કર્યું છે ખબર છે? એના હાલ તમારે જો કાવતરું કર્યું છે તમારે ડોશી. પછી તરના તમે દારૂ છોડી મેલો છે. પછી તમારા ડોશી જેમ કેમ કરે છે, તમારા ડોશીને તમે લુગડે ધોવો છો અને તમારા ડોશીના વાહણે ઘરમાં ધોવો છો, ધોવો છો કે નહીં? એટલે એટલે
સે સે.
હોય છે યાર. અમે
તમે તમે જે જોવા જાઓ આમાં લખેલું છે ભલા માણસ, હું એટલે કહું છું. એ એટલે શું જો, એટલે સુરેશભાઈ તમે ભણેલા છો ને?
યાર ભાઈ મેં ભાલી યાર, તમે કોઈ સાચી વાત છે.
હા હા, એટલે મને બતાડજો.
એટલે જો, એટલે
સાચી વાત છે.
શું કહું?
અચ્છા, જાય લે, લઈને વળે ફાડી લઈને ઉડી જાય છે.
એ તો સાચી વાત છે.
અલે પંડિત ને આવજો તમે.
હજી કરતા એટલે અડધો જ વાંચ્યો છે.
હમ, ઓય ઓય.
જુઓ, પછી તમે છે ની તમારા બૈરાના જુઓ લુગડો ધોવો, લુગડો ધોવો, વાહન ધોવો,
આબરૂ જી આબરૂ તુઈ કઢાય તુઈ તમારી નહીં જી.
મારી જી ડબલે વાળી.
પછી તમારે ઘરમાં રહોડું છે ને, કોઈક મહેમાન આવે એટલે તમે શું કરો છો?
હકીકત વાત બોલો.
પછી જુઓ,
હમ
કશું તમારા છૂટી જાય યાર.
તરના તમે ચા ઘરમાં મેલો છો, બરોબર છે?
હમ.
પછી કોક દાડો ડોશી છે સાર પૂરો કરવા જેવો મોડું થઈ જાય, તમે તો ખાવા બનાવીને રાખો છો, એટલે ખાવા બનાવો છો, વાહન ધોવો છો.
ઈ દાડે હું જાતો હતો રસ્તેથી ભલામણા, ઈ દાડે વાહન ધોતા મેં દેશે એમ તો
અને એટલે હા
હા,
ઓવે.
જોયું તું,
તે વાયની વાહન
હા.
એટલે હું મારા જેવો તેવો નહીં, એટલે ખોટું નહીં બોલતો.
ઉછીડી મેલ્યા.
હમ.
પછી જુઓ, શું શું એમ કે તમે બાયણે તો સૂટ બૂટ ઠઠીને ફરતા હોય છો ગામમાં,
હા
ઓવે ઓવે, સાચી વાત છે.
દારૂ છોડ
બારે એમ કે બારે કે બાર ડોશી માર પાછું કામ કરે એમ કે બાર કરે.
હા
એ તો કહેતા હશે. પછી જો તમે સૂટ બૂટ ઠઠાઈને ફરો છો બાયણે અને સૂટ બૂટ ઠઠાઈને ઘરમાં જશો એટલે કોઈક એમ કહેશે કે ઘણા રૂપિયા વાળો છો, પણ તમે તો એટલે પોતે મારો છો તમારી બાયડી તકે મારો છો ને, તમારે ડોશી તકે પોતા મારે છે.
હા હા,
પછી હવે બીજું તો મારે શું કહેવું તમારું?
મેલો હવે.
બસ બસ.
મારું કોઈ પાડા નહીં ભાઈ.
હવે સુરેશભાઈ ને સુરેશભાઈ.
હા, સુરેશભાઈ નું બધાનું કીધું, સુરેશભાઈ નું હવે.
યાર, ક્યાં અબરું ખોરાવો છો મારી યાર, તમે શું વાત.
અલ્યા જુઓ સુરેશભાઈ,
એટલે ખોરાક કે અમાર ઘરે ખોરાની છે.
એટલે એ વાપરો, જુઓ સુરેશભાઈનું એવું છે કે
બસ બસ
મારી તો ઇજ્જત ખોઈ હવે લાગે.
સુરેશભાઈને તો એ બહુ ઘણા રીહી બળેલા ફરી છે. અને પછી બીજી વાત એ છે, જુઓ સુરેશભાઈ કોઈને કહેતા નહીં.
હા.
હે
એ તો દુઃખ લઈને ભરવું પડે, શું વાત કરે હવે, કે દુઃખ લઈને શું વાત કરે.
એટલે તમે તો પથારીએ કરો છો, તમારે તો ડોશી પથારીએ નહીં કરી આલતી.
અલ્યા તારી મારાજી તો ઇજ્જત ખોઈ, હવે શું કરું?
બસ બસ. સુરેશભાઈ આવું પણ હા કે આવું?
હા, અલ્યા હા કે આવો.
તાણે શું કરે આ તો?
અમાર તો હાચી વાત કો, અમારે લેટવી છે પણ કોમ બાધું કરે હો, કોમ ના કરવા ગતું.
હા, અમારે અમાર મારે છે પણ કામ તો બધું કરે.
એટલે તમારે બધે તો હું અડધા અડધા સોપડા ઓછા છી, પૂરા ઓછું વારું.
ના ના, અલ્યા હો આજ તે
ના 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 ના, આટલો ઘણો આટલો ઘણો.
પછી જો સુરેશભાઈ, હવે ફરી તમે પથારી કરો અલ્યા, પથારી કરીને પછી સવારમાં પથારી લ્યો, પછી મોડા ઉઠો તો તમને ડોશી ધોકાવે છે વળી, મોરમની મોરમ ધોકા મેલે છે.
કરવી જ પડે કે હવે તો વાત હાસી, હવે શું કરે કેજો હવે. હવે
પછી જુઓ, અને કોક તો એટલે એને આદમી સવારમાં ચા હાલે, અને આ તો સુરેશભાઈ તો એની મમ્મી ચા પાડે છે સવાર.
હા,
અલ્યા
અલ્યા તારી આ તો હા કે આવશે.
અલ્યા તારી.
અલ્યા
અલ્યા મને કોક થાય અલ્યા મારું.
આવ આવ કે આવ.
તો અલ્યા
શું કરે હવે અમે?
બસ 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 બસ.
બસ બસ.
બસ.
પછી સુરેશભાઈ જુઓ, ખેતરમાં તો ડોશી તમને વર કરીને લઈને જાય છે, ગામમાં તો એમ કહેતી કહેતી જાય છે કે સાર લેવા જઉં છું,
બોલો બોલો.
હા
અને પછી ખેતરમાં જઈને સાર તમને વઢાવે, પછી પોદલા તમે ઉપાડો. અલ્યા ઉપાડો છો કે નહીં?
હા
વાત સાચી વાત સાચી
હા, અને તમે બૈરાન તમે બૈરાન કોઈ વધારે બોલો તમારા ડોશી નહીં, તો પછી તમારા ડોશી તમને ગાબેડ માથે દાબેલું રાખીને બીવરાવે છે,
વાત સાચી.
હા,
બીવરાવે છે ને.
ઉવે ઉવે
વે આ બધું આવું લખેલું છે.
આ તો આવશે સુરેશભાઈ.
એટલે ઓમ કરજો.
અને પછી ફજ પડે, ફજ પડે એટલા માટે પછી જુઓ તમારી ડોશી દોવે ઢોર, એટલે તમે તો દૂધ તો હાલતી નહીં, એ દૂધ પીવે છે લીટર બબે લીટર, અને તમને ખાલી એક પાલું ભરી સા હાલે છે.
ઉવે ઉવે. શું અમે તો
તમારે ડોશી જાડા જાડા છે એટલે ફોનમાં ફોટો આવે છે ભલા મોણા.
ભલા મોણા હું પાડા જેવું વકરી જી છે.
ઓય આવો, હું તમને ફોટો બતાડું.
આવો આવો,
ઓય આવો લે, ફોટો બતાડું, જુઓ ખાલી સુરેશભાઈ ડોશી
બતાવજો બતાવજો, આસપગરી પાડવું મને દેખાત નહીં
જુઓ.
અલ્યા એટલે હવે લાવો તાણ, હવે થોડું અમી વાસો તમારું.
બરોબર.
અલ્યા એ હલવા સી હલવા,
એ
અલ્યા બેહો બેહો.
બેઠો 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 તું લે.
અલ્યા હવે બેહો. અલ્યા પેલા
એને ખરાબ કર્યા છે, ખરાબ કર્યા છે. હું તો એટલે
વાસો વાસો, શું વાત કરો તમે?
કરો તમે એ ઓય આવો ઓય આવો.
આવું છું, મારે ડોશી તો ઊંથી ખરાબ છે. હા, હું એમ પૂછું અડધી રાત છે
એટલે ના,
અલ્યા
હવે જ લે.
એટલે પંડિતજી, અલ્યા બેહો હજી ઘણું.
અલ્યા બેહો.
હા લે.
અલ્યા ચા પીવરાવો.
ક્યાં જાય છો? પાંચ મિનિટ થાય ઘણી વાર
બે બે ચા
એટલે
દક્ષિણા
પીવરાવો.
તમારે જે દક્ષિણા આલવી હોય.
બેહો. અલ્યા ના બેહો.
એટલે આ તારીના હલવાયા સી, હલવાયા સી.
બેહો, તમારા ડોશીને ભાવી છે. ચલો એસી હવે તો. આયો હવે તમારી ઠાપ.
હા, તમે છોકરા બોલાવતા હતા હાજુ, એમ કહેતા મારા બાપા
અલ્યા શું બોલા? અલ્યા ના.
તારી
અલ્યા શું છે એવું?
ખરાબ કર્યા સી, ખરાબ કર્યા સી.
ઉને તો આપણા કરતી એ છે ભૂંડું છે.
શું છે? કે ક્યાં જો છો લે?
અલ્યા અલ્યા, અપલો અપલો, હવે શોખ મત થો, શોખ મત થો.
અરે આ તો ખરાબ છે લા.
આપણી ઇજ્જત કોઈ
અલ્યા,
વાઈન ડોશીનું નામ શું હે?
ઇજ્જત તો જ હોય ને. ઉએ ઉએ
પંડિતજીની ડોશીને તો દાઢી અને મુશું આવશે.
અલ્યા
બસ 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 બસ
ક્યાંથી લાવી એવી લા?
એટલે ડોશી પેલું ડુંગળી એમ પાણી સોપડી સોપડી કાયમી આવડી આવડી દાઢી કરી ફરે છે, શું કરવું?
બસ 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 બસ.
કોઈ નહીં, કોઈ નહીં તો
લે અમારું ભૂંડું વાર્તા, તમારું ભૂંડું જ થાય છે.
હા,
અલ્યા પણ હવે કાગળ શું કે ત્યાંથી મને મળ્યું છે જાદુ.
અલ્યા, પણ હવે આપણો હજી તો આ તો એક જ બા.
અરે કુંદન બે ઓન બે શું શું લે?
અલ્યા, વનરાજબેન ડોશી તો શું કહું?
કો કો કો.
ખરાબ કર્યા છે, ખરાબ કર્યા.
અલ્યા, પેલા જીરો મશીન બાલમાં જીરો મશીન બે કરીને બેઠીને બાલ ઊભા કરાયા.
અરે રે અરે અરે
અલ્યા બોક્સર છે, બોક્સર છે. એટલે શું કોઈ મને કાયમી ફેટ આવે છે ઘરમાં.
અરે રે.
બસ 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 બસ.
અરે બસ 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 બસ. અલ્યા તમે અમન ક્યાં હતા?
અને અરે, વનરાજબેન ડોશી પેલી જીમ જાય છે બોડી કરવા.
અરે રે તારી
એટલે આ શું કોઈ પાંચસો પાંચસો કિલો વજન ઉપાડે છે ને મને તો આમ ઓશંગાન ગોળ પસાડીને નોખી
પેલું પેલું બોડી કરવાનું કે ઉએ
ઉવે ઉવે.
દેશે.
ઉએ પેલું શું કે બોડી કરે ને બોડી.
શું કહેવું મારે મને હવે?
જીમ
ઉએ
જીમ જીમ.
જીમ.
યાર, શું કરો યાર?
અલ્યા, પેલા
અલ્યા શું કરો છો આવું?
પંડિતજીને તો કે તાકાત અને એને ડોશી તો પેલી કરે છે બોડી.
અલ્યા અને
અલ્યા વાયને પેલું વળો વાયન કેટલા મારી છે.
અલ્યા, વાત હોભળો.
હા, મને લાગે આ આ બાળક હરી ગયા છે.
વાયન હોશિયાર વાયન ભાળો કે.
એના કરતી આપણી ડોશી હારી, એના કરતી તો હારી છે થોડી.
ચૂપ ચૂપ, વાત કરો.
હા.
અને ઈ મસ્ત ઊંઘે છે જેલી વાળા બેડમાં ની વનરાજજી ઊંઘી પગ ગોદડા વગર.
તાણે
અરે રે આવો આવો.
અરે રે રે રે, હા.
અલ્યા
એટલે આ પંચોતેર માળનો ઘેર બંગલો છે મારે, પંચોતેર માળનો, પણ ડોશી મને ગોદડું નહીં હાલતી.
અલ્યા હાય
તો
વાય ઊંઘી પેલા.
હાય ભાઈ ભાઈ.
એવું જ છે તારે, શું કરે કે હજુ તમારે તો તોય અમારે
સુરેશભાઈ મને ખૂબ દુઃખ થાય છે.
બસ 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 બસ
તમારું દુઃખ હું સોંપડી, બીજું કોઈ ના હોભળી કે.
બસ બસ.
ના લે બે તારી હવે તો કોઈ દેખાય નહીં લે.
તમે વાંચો ને હું
અલ્યા, ઊંઘી તો કાઢી નાખ્યું, હવે તો બાજુ જાતું રહ્યું.
અલ્યા અરે રે રે અલે પંડિત.
અલ્યા,
એ તો એને આલો પરું પંડિતજી, એ પંડિતજી, એ
જબ્બર કોમ આવી ગયું છે, જબ્બર કોમ આવી ગયું છે.
લે પટ્ટુ
પેલા કે ભલા મોણા પંડિતજી, લો તમારે એ ઉને ફીસ જે આલવી આલો પરી.
આજ તો હલવાઈ નો છે ને. લે એટલે દક્ષિણા આલો ભલા મોણા.
ભલા મોણા
લો લો, આ તમારી ખોટી તમારે મેન કામ.
તે હું છોડી બધી જગતા છે કે વાત.
તારે અમે મારી ડોશી હમણાં બોલશે વળે ગઈ આટલા મોડા છે ગયા
અમાર તો અમને ફાઇટિંગ કરશે.
હેડો તારે તમે બધા હંગાતા આવો છો કે લે?
ઉવે ઉવે હેડો.
અલે
હેડો, હું ઘરે જાય ચા પાણી કરી છે.
ના લે, ચા પાણી નહીં કરવું. હેડો હેડો લે.
હડો.
એ બોન દયા રાખજે, હું સારું કરજે હો.
વાત હોભળો કી.
હા લે.
એટલે વનરાજભાઈ ડોશી જીમ જાય.
એ તમારે ડૂસું તમે ધોકાતું નહીં.
આ ભલા મોણા.
હા,
અલા પડી જીપ, અલા પણ દાઢી, અલા દાઢી.
તમે હે ને અમારો વિડીયો ગમ્યું હોય ને તો સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરજો.
અને ચેનલ કરજો.
અને સબસ્ક્રાઈબર કરજો.
હા,
અને જુઓ, હજી કણ તો આ તો પાર્ટ એક છે.
અને પહેલી વાત તો એ કે અમે બધા વઢા જ છે, વઢા જ.
હા, કોઈને ડોસ્યો નથી, અમે તો ખાલી.
ભલા મોણા, અમાર તો છે, અમે તો એ દાડીએ નહીં આયા ભાળો.
તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા
અમારે તો બાળો અમે.
હા હા.
મત ભૂલજો હો ખાલી.
અલ્યા વંદાચીની.
અને પછી જુઓ, અને તમે વિડીયો કમેન્ટ કરો તો બે પાર્ટ
જય જય માતાજી.
જય જય માતાજી.
બનાવે. જય સોનીમાં, જય સિકોતરમાં.
કર.